ભરૂચ દૂધધારા ડેરીના સભાસદો વહીવટી હિસાબ માટે સાધારણ સભા બોલાવવામાં આવી હતી. The Bharuch District Cooperative Milk Producers Union Limited, Dudhdhara dairy ભરૂચની 65મી વાર્ષિક સાધારણ સભામાં થયો બળાપો. ભાજપના નેતાઓ વચ્ચે ભરૂચ દૂધધારાના જૂથવાદને લઈને અનેક નિવેદનો આવે છે. સભાસદોએ વિરોધ નોંધાવ્યો. રાજકીય દબદબા હેઠળ ચલાવવામાં આવે છે. ભાજપના નર્મદા જિલ્લાના પ્રમુખ અને દૂધધારાના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલને સભાસદોને જવાબ આપવામાં પરસેવો છૂટ્યો. ગત વર્ષે 625 કરોડના ટર્નઓવર સામે સભાસદો 16 કરોડ રૂપિયા ચૂકવવામાં બનેલ છે, ત્યારે આ વર્ષે 995 કરોડના ટર્નઓવર સામે 21 કરોડ સભાસદો માટે ફાળવવામાં આવતા સભાસદોમાં રોષ ફાટી નીકળ્યો. સભાસદોને અંધારામાં રાખીને તમામ વહીવટની પ્રક્રિયા કરવામાં આવતી હોવાની વાતો બહાર આવી છે અને ગરીબ પરિવારો મહેનત મજૂરી કરીને દૂધ ભરે છે, ત્યારે ડેરી દ્વારા દૂધધારકો સાથે અન્યાય થઈ રહ્યો છે. સાથે ભરૂચ દૂધધારા ડેરીની આજુબાજુની ડેરીઓમાં 30થી 40 ગામો વચ્ચે 50,000 લીટર દૂધ એકત્રિત થાય છે અને આ ભરૂચ દૂધધારા ડેરીમાં એક જ ગામમાંથી 40,000 લીટર દૂધ એકત્રિત થાય છે અને આ બાબતે બનાવટી દૂધ હોવાના પણ સવાલો થયા. સભાસદોએ દૂધમાં મિલાવટ અને ગેરરીતિની તપાસ કરવા અને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી, કારણ કે આ ડેરીનું દૂધ નર્મદા અને ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારના શાળાના બાળકો માટે કુપોષણ દૂર કરવા માટે આપવામાં આવે છે. ત્યારે અહીં સવાલ ઊભો થાય છે કે ગરીબ આદિવાસી બાળકોના શરીર સાથે ચેડા કરવું કેટલું યોગ્ય કહેવાય? અબ્દુલ રઉફ ખત્રી, News7India, Umalla.